જય ગિરનારી મિત્રો. મિત્રો, તમને જે વનસ્પતિ દેખાય છે ને, એ વનસ્પતિ આપણા આયુર્વેદની એક દિવ્ય વનસ્પતિ છે. જે લોકોને એમ લાગતું હોય ને કે ભાઈ હું હજી ઘટપણ મારામાં આવ્યું નથી, પણ મને તો હવે એવું લાગે કે હું હાવ ઘરડો થઈ ગયો ને એવું લાગતું હોય ને, તો એના ઉપર આ દિવ્ય પ્રયોગ હું તમને આજે આપવાનો છું. એ ઉપરાંત એને કદાચ મોઢામાં કરતલીઓ પડી ગયો હોય ને શરીર થાકી ગયું હોય ને એને વૃદ્ધ જેવું લાગતું હોય ને, એના ઉપર કામ કરશે. બીજું એક કામ કરશે, કોઈને વીછીનો ડંખ લાગ્યો હોય ને તાત્કાલિક એને ઉતારવું હોય અથવા તો એને જે બળતરા હોય એને શાંત કરવી હોય, એના ઉપર પણ આ વનસ્પતિ કામ કરે છે. અને ત્રીજું એક કામ કરે છે, પેશાબ કદાચ ઉનાળો આવે છે મિત્રો હમણાં, અને કોઈને એવું બને કે પેશાબ રોકાઈ ગયો હોય અથવા તો એવું બને ઘણી વાર ઘણા લોકોનો પેશાબ એકદમ ભરાવો થતો હોય, તો એના ઉપર પણ આ વનસ્પતિ કામ કરે છે. આ દિવ્ય વનસ્પતિ છે મિત્રો. તમે એકવાર પૂરેપૂરો વિડીયો જોજો, આ વનસ્પતિના ઉપયોગ જાણશો ને તો તમને એમ અચરજ થશે કે ના, કેવી મસ્ત વનસ્પતિ છે. બરાબર? સારું, હવે પહેલા હું તમને છે ને આના ફટાફટ નામ કહી દઉં. તો મિત્રો, આને સંસ્કૃતમાં આપણે છે ને પલાસ અને કિસુક, બરાબર, એવા નામથી આને ઓળખીએ છીએ. જ્યારે ગુજરાતીમાં આપણે આને ખાખરો કહીએ છીએ, ખાખરો, રેડી. અને હિન્દીમાં આને પલાસ અને ટેસુકા ઝાડ કહેવાય છે. જ્યારે આનું લેટિન નામ છે મિત્રો બ્યુટિયા ફોડ્રોસા, રેડી, આના સામાન્ય નામ. મિત્રો, હવે આ વનસ્પતિની ખાસ કંઈ ઓળખાણ આપવાની જરૂર નથી, કેમ કે ગુજરાતમાં બધે જ થાય છે, એટલે આની ખાસ. અને આના જે પંચમહાલ સાઈડ છે ને બહુ વધારે આના ઝાડવાઓ હોય છે. અને ખાખરાની એક ઓળખ હું ખબર છે મહત્વની, એના ફૂલ આવે ને, એના ફૂલના આપણે કેસુડાના ફૂલ કહીએ, બરાબર. એના ફૂલ આવે ને એના ઉપરથી આને આખું દુનિયા ઓળખી જાય, હું એમ કહીએ. એના ફૂલ જ એવા સુંદર હોય છે અને એ આખું આમ ખાખરામાં ભર્યું હોય ને તો તમને એમ થાય કે ના, એની ત્રણ જાતો આવે હો મિત્રો. એક સફેદ આવે, ફૂલમાં સફેદ આવે, પીળો આવે અને કેસરી આવે. પણ આ સફેદ પીળો છે ને દુર્લભ થઈ ગઈ છે, હવે બહુ ઓછી બહુ ઓછી જોવા મળે છે, બરાબર. ગુજરાતમાં માંડ બે પાંચ ઝાડવા રહ્યા હોય તો હોય, બરાબર. અને બાકી અત્યારે જે જોવા મળે છે નોર્મલી આપણે, એ આપણે વિડીયોમાં જે દેખાય છે એ છે, એટલે આની બહુ કઈ ઓળખ આપવાની જરૂર નથી મિત્રો. હવે ડાયરેક્ટ હું તમને પ્રયોગ આપું છું અને પહેલો પ્રયોગ છે ને ખાસ સૌથી અગત્યનો છે કે કોઈને પેશાબ રોકાઈ ગયો હોય ને, પેશાબ ઉનાળો આવે છે, હવે પેશાબ રોકાવાના પ્રશ્ન થશે, એ લોકોએ વીસ ગ્રામ આના ફૂલ લઈ લેવાના, બરાબર. શું? વીસ ગ્રામ ફૂલ, એક ગ્લાસ પાણી, યાદ રાખજો, વીસ ગ્રામ ફૂલ ને એક ગ્લાસ પાણી, પછી એમાં નાખી અને એને ધીમા તાપે એને ગરમ કરવાનું છે. રેડી? ધીમે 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 એમ થઈ જાય કે હવે ગરમ થઈ ગયું અને પાણી અડધું બળી ગયું હોય, બરાબર. પછી એને ઉતારી ગાળી લેવાનું, એ પાણી ઠંડુ થઈ જાય ને પછી એ વ્યક્તિને એ ટૂંકમાં ફૂલનું પાણી એને પાઈ દેવાનું. અને ફૂલ લઈ આવો તો એક ધ્યાન એ રાખજો કે ફૂલમાં કઈ જીવડા કે એવું નથી ને અંદર, કેમ કે એ અંદર એનું જોવું હો, એટલે સાફ એની એવું હોય ને તો પાંખડીઓ તોડ લેવી, એટલે વ્યવસ્થિત સાફ સફાઈ કરીને એનું પછી બનાવવું. રેડી? હવે એ જે પાણી પી લેવાનું છે અને જે ફૂલનો જે બીજો કચરો વધ્યો ને આપણે નાખ્યો તો એને જરીક વાટી અને એક આપણી જે નાભી હોય ને નાભી, એની નીચે, બરાબર, આપણે એને પેડું કહીએ, એમાં ત્યાં બાંધી દેવાનું, આમ રાખી દેવાનું, બરાબર. એ ગરમા ગરમ થોડુંક, એટલે એનાથી એને પેશાબ તરત છૂટી જાય. આ બે કામ કરશે, પાણી પાવાનું છે ને ઓલું લગાડવાનું છે. રેડી? હવે બીજો પ્રયોગ આપું. બીજો પ્રયોગ છે ને મિત્રો, એ બહુ મસ્ત છે. અને એ છે કે મેં તમને કીધું હતું ને હમણાં, અકાળે કોઈને ઘટપણ આવી ગયું હોય, શરીર થાકી ગયું હોય અને આમ ચહેરો કે માયુસ હોય અને ખાસ એમ થયું કે મારામાં કેમ વૃદ્ધ થઈ ગયો એવું ફિલિંગ થતું હોય કે ભાઈ હવે તો મારા કંઈ કામ નથી થતું, એ લોકોએ હમણાં આ જે ખાખરો દેખાય ને તમને કેસુડો, બરાબર, એના હવે કૂણા કૂણા પાન આવશે અત્યારની. આ લાઈવ હું અત્યારની સિઝન કહું, હમણાં થોડોક ટાઈમ થાય ને એટલે એમાં એપ્રિલ મહિનાની વાત કરું, એપ્રિલ મહિનામાં કૂણા કૂણા પાન આવશે, એકદમ કૂણા એટલે એકદમ કૂણા, અને અમુકમાં તો આવવાય માંડ્યા છે એકદમ કૂણા પાન, બરાબર. આ પાન લઈ આવવાના, આ પાન લઈ આવી છાંયે સૂકવી અને પછી એનું ચૂર્ણ કરી નાખવાનું છે. રેડી? હવે આ ચૂર્ણનો તમારે પ્રયોગ કરવાનો છે. હવે ચૂર્ણનો પ્રયોગ એવી રીતે કરવાનો છે કે જે વ્યક્તિને અકાળે ઘડપણનું ફિલિંગ થતું હોય ને એને સવારે દૂધમાં બે ગ્રામ કાચું દૂધ, કંઈ પકાવવા બકાવવા નથી, ગરમ કરવાનું નથી, એમને એમ દૂધ અથવા તો બે ગ્રામ ચૂર્ણ, આ પાનનું બે ગ્રામ ચૂર્ણ અને માથે દૂધ પી લેવાનું છે. સહેલામ સહેલો પ્રયોગ છે મિત્રો, હાવ સહેલામ સહેલો. રેડી? આવું એને કરવાનું છે. એટલે અને રેગ્યુલર સવારમાં કરવાનું છે. બે ત્રણ મહિના તમે પીશો ને તો તમારામાં એક અલગ પ્રકારની ફિલિંગ થશે અને જે આમ આળસ હતી ને બધી એ ખંખેરાઈ જાય. આ ફાઇનલ વાત છે. રેડી? હવે ત્રીજો પ્રયોગ છે ને સૌથી બેસ્ટ પ્રયોગ. અને વીછી વીછી કરડે ને પછી તમને ખબર છે બળતરા બહુ થાય, અતિ બળતરા થાય. તો જેને વીછી કંઈક કરડ્યો હોય ને એને શું કરવાનું, તાત્કાલિક ખાખરાનું આનું બી આવે, અત્યારે બીજ પાકમાં છે, બરાબર. એ ખાખરાનું જે બી નીકળે ને અંદરથી એ એક બે બી ઘરે રાખવા. રેડી? હવે જ્યારે કોઈને વીછી કરડે ત્યારે આંકડો તો તમે બધાએ જોયો જ હશે, આપણે હનુમાનજી મહારાજને જે ફૂલ ચડાવીએ એ આંકડો, આ આંકડો આંકડાનું સીડ નીકળે સફેદ કલરનું દૂધ, એ દૂધમાં આ જે ખાખરાનું બી છે ને એમાં ઘસવાનું, એક પથ્થર ઉપર એનું દૂધ નાખી પછી ખાખરાનું બી લઈને એકદમ ઘસશો, ઘસી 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 અને એક થોડુંક એનું સીડમાં આ ક્ષીર હતું ને આંકડાનું, એમાં આને ઘસી ઘસીને એવું થોડુંક બનાવી લેવાનું પાણી જેવું, અને એ પાણી જ્યાં તમને વીછી કર્યું ત્યાં ડંખ ઉપર એની મૂકી દેવાનું, એટલે વેદના બંધ, સીધે સીધી વેદના બંધ. જો એનો પ્રૂફ મૂકું છું અહીંયા, આપણા પ્રાચીન પુસ્તકોમાં ચોખ્ખો ઉલ્લેખ છે મિત્રો, એટલે જોઈ લો તમે એમાં. રેડી? આ રીતે આપણા આયુર્વેદમાં મિત્રો બહુ મસ્ત આના પ્રયોગો આપ્યા છે.
મિત્રો, ખાલી વિનંતી એટલી જ છે કે અમે તમારા માટે દિલથી મહેનત કરીએ છીએ, તો તમે ખાસ અમારી સાથે જોડાઈ જાઓ અને તમારા મિત્રોને શેર કરો. અને હા, ઇન્સ્ટાગ્રામ પણ આપણે ચાલુ કર્યું છે, નાના નાના સુંદર એમાં વિડીયો મૂકીએ છીએ, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપું છું, ત્યાંથી તમે જોઈન થઈ શકશો. અને કંઈ પ્રશ્ન હોય તો મને ડીએમ કરી શકો ત્યાંથી, એટલે જોઈન થઈ જાઓ, ફોલો કરી લ્યો મને. અને હા, બીજું એ કે તમારા મિત્રોને મોકલજો, તમારા માટે બહુ ઉત્તમ અમે આવા વિડીયો લઈને આવશું. અને આપણા લોકો આયુર્વેદ તરફ વરે, આયુર્વેદને જાણે, એ જ મહત્ત્વનું છે મિત્રો આપણા માટે.
બરાબર? એટલે ખાસ તમે અમારે એટલી મદદ કરજો. ખૂબ ખૂબ આભાર.